નમસ્કાર, હું છું હિતેશ પરીખ. આપ જોઈ રહ્યા છો AB48 news Gujarat. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. મહારાષ્ટ્ર નવનિર્માણ સેનાના પ્રમુખ રાજ ઠાકરે ઉત્તર ભારતીય સમાજ સામેના વલણને પગલે આજે SURAT જિલ્લાના BARDOli ખાતે ઉત્તર ભારતીય સમાજ દ્વારા આવેદન અપાયું હતું. સમાજના આગેવાનોએ ભેગા મળી BARDOli મામલતદાર કચેરી ખાતે આવેદન આપ્યું હતું.
તાજેતરમાં મહારાષ્ટ્રમાં ફરી મરાઠી અને ઉત્તર ભારતીયો વચ્ચેનો વિવાદ વકર્યો છે. મનસેના નેતાઓ દ્વારા હિન્દી ભાષી સમાજોને ફરજિયાત મરાઠી ભાષા બોલવા અંગે દબાણ કરી હેરાનગતિ કરવામાં આવી રહ્યાની ફરિયાદ ઉઠી રહી છે. મહારાષ્ટ્રમાં દુકાનો, ઓફિસો, શોરૂમમાં હિન્દી ભાષી ઉત્તર ભારતીય સમાજને મરાઠી બોલવા અંગે દબાણ કરાઈ રહ્યું છે, જેના પડઘા હવે GUJARATમાં અને SURAT જિલ્લામાં પણ પડ્યા છે. આજે SURAT જિલ્લાના BARDOli ખાતે ઉત્તર ભારતીય સેવા સંઘ દ્વારા એક કાર્યક્રમ આપવામાં આવ્યો હતો.
मैं अशोक भाई वर्मा, BARDOli तालुका और BARDOli शहर का उत्तर भारतीय सेवा संघ का प्रमुख।
क्या हुआ है और किस लिए आए आप?
आज का आवेदन देने का मुख्य उद्देश्य है कि मुंबई के अंदर 10 वर्ष से राज ठाकरे जैसे लोगों को तमाम हिंदी वासियों से गुंडागिर्दी कर रहे हैं और नई बाबत में मराठी सीखो, मराठी सीखो। हम सारे भाषा का सम्मान करते हैं, परंतु ज़बरदस्ती किसी को नहीं आता है। कोई 2-3 महीना हुआ महाराष्ट्र में आए हुए, उसे मारना, मारपीट करना, उससे एकदम कम से कम नीची नीची जो बोलते हैं हम लोग के भाषा में, वो राजनीति कर रहे हैं। तो मैं ये आवेदन पत्र माननीय मुख्यमंत्री श्री, माननीय हमारे अमित शाह जी, गृह मंत्री, भारत के गृह मंत्री है, उन्हें निवेदन करना चाहता हूँ मेरी तरफ से, हमारे तमाम उत्तर भारतीय तरफ से, उनके ऊपर कड़क से कड़क कायदा कार्रवाई करें।
મનસે દ્વારા ઘણા સમયથી હિન્દી ભાષી સમાજને મહારાષ્ટ્રમાં મરાઠી ભાષા અંગે આગ્રહ રાખવામાં આવી રહ્યો છે, જેના ભાગરૂપે આજે GUJARAT ઉત્તર ભારતીય સેવા સંઘ દ્વારા BARDOli ખાતે આવેદન આપવામાં આવ્યું હતું. ઉત્તર ભારતીય સમાજના સૌ આગેવાનો અને મોટી સંખ્યામાં BARDOli તાલુકા સેવા સદન પહોંચ્યા હતા અને BARDOli મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રિપોર્ટર પ્રશાંત પટેલ, BARDOli.